તો hey guys, good morning, welcome back to my new vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને જો સાડા દસમાં આપણું સવારે આજે આપણે રસોડામાં પૂગી ગયા છે. જો આજનો વ્લોગ સ્ટાર્ટ કરવી છે તો આ બાજુ છે ને કંઈક સબ્જી મૂકી દીધી છે. એની સબ્જી મૂકી છે ખબર નથી, દાળ ભાત બનવાના છે. ચા અત્યારે આપણી આટલું સવારના બ્રેકફાસ્ટ આટલું બને છે અને સાને વઘારી આપણે અત્યારે ખાવું. અને મમ્મી એન સોનલ એન બધાએ સવારમાં આઠ વાગ્યામાં બ્રેકફાસ્ટ કરી લીધું હોય. આપણે જો આ વિડીયોને એવું એડિટ કરીને એમાં થોડુંક લેટ થઈ જાય છે નાસ્તો કરવાનું. તો હવે જોઈએ છીએ, એક દી છે, પછી કાલથી તો આપણે વહેલું ઉઠવાની ટ્રાય કરીશું. તો જોઈએ છીએ કેટલી આપણી ટ્રાય સક્સેસ જાય છે. તો આ બાજુ ચા મૂકે છે.
વહેલું ઉઠવાનું ટ્રાય નહીં, કાલ વહેલું જ ઉઠવાનું છે.
કાલ તો વહેલું જ ઉઠવાનું છે, એ તો મને ભૂલાઈ ગયો.
હા એમ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો કાલ કેટલા વાગે ઉઠવાનું છે?
કાલ તો મમ્મીને એને સાડા ચારે જવાનું છે પાર્લરમાં, એટલે ચાર વાગે તો ઉઠીને સીધું પાર્લર એને સાડા ચાર પૂગી જવાનું છે ત્યાં.
હા, મારે મૂકવા જવાનું,
તમારે ઉઠશો ને તમે ઉઠશો તો બધું કામ થાય ને.
એટલે મારે કાલ પાછું બેહવાનું છે સોફે. તો આ લોકો મને છે ને ચાર વાગ્યામાં ઉઠાડે છે પાર્લરમાં ને એમાં બધાને મૂકવા મારે જવાનું.
એમ નહીં, મારે હુવાનું છે, મારે હુવાનું છે, મારે નહીં બેહવાનું થાય.
હે, તારે હું એવું ન આમ લેડીઝ લોકોને જુસ્સો હોય પાર્લરમાં જવાનું હોય ને એટલે
એવો જુસ્સો કાંઈ ન હોય, આ ગરમીના બધા થાકી જ જાય, બધા થાકી જ જતા હોય.
એટલે એને જુસ્સો હોય ને અમને એટલો બધો જુસ્સો ન હોય, પાર્લરમાં જવાનું ન હોય ને અમને તો કે ઉઠો એટલે કપડાં પહેરીને હાલતા. તો જો કાલે આપણે ઉઠશું ચાર વાગે અને બધાને મૂકવા લેવા ને એવું જાવું. ને આ બાજુ જો આપણું આઉટફિટ આવી ગયું હતું ને એ ટ્રાય કરી હતી તો એ સુકવવા મૂકી દીધું છે. આ ગરમી એટલી છે ને તો મને હું એ વિચારું છું કે કાલે કપડાં પહેરશું તો ગરમી કેટલી થાય. તારું શું કેવું?
બહુ ગરમી થાય.
પલ્લી રહેવું આખા કપડાં વપડા બધું. તો જો એવું છે. અને હવે આપણે સોનલને પૂછવી કે જો મહેંદી કાલની બતાવી દે, કાલના બ્લોગમાં બતાવી તોય અત્યારે સવારમાં બતાવી દઈ. તો કાલે ભીની હતી ના સુકાઈ ગયેલી મહેંદી છે.
હમ, સુકાઈ ગયેલી એમ.
આ ટાઈપની મહેંદી આવી છે, કેવી મહેંદી આવી કોમેન્ટ કરો. અને આજે શું કામ છે બધું?
આજે આ નખ નેલ આર્ટ કરાવવા જવાના છે હમણાં બપોરે જમી.
હા, બીજું? હમ
અને મારી તમારે વેસ્ટર્ન લેવા જવાનું છે, આપણે પહેરવાનું છે નહીં, યોગી ચોક કીધું જવાનું, યોગી દરરોજ ત્યાં.
હમ ક્યાં લેવા જવાનું છે? આપણે જ્યાં ગયા હતા ત્યાં જ. તો જો સોનલની જે સણિયા સોળી છે ને બાકી એ લેવા જવાની છે, આપણું આવી ગયું છે અને એવું બધું છે. ને આ બાજુ જો મમ્મી બેસી ગયા છે કેરીનો રસ કાઢવા. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હમણાં રોજે રસ જ ખાવાનો છે
હા, કેરી હોય ત્યાં સુધી ખાઈ.
એવું છે. તો જો કેરી હોય ને ત્યાં લગી રસ ખાવાનો. આપણે આ વરીએ રસનો ટોરેજ કરવાનો છે કે નહીં કરતા નહીં?
નહીં નહીં,
ઓલી એક કોથળી પડી છે ને એ હજી પડી છે કેદુની.
એમ નહીં, બધું તો બધે તો કરશું ને, બધતો નથી ને ત્યાં સોમામાં આવી જાય.
તો એમ નહીં, ઓલી હજી એક કોથળી પડી હજી એમને પડી છે.
એ તો ભરાતું નાખી દેવું.
એવું છે, નાખી દેવાની છે. તો જો એ કોથળી હવે નાખી દેવાની.
હા, એમ જ હોય ને.
એક વર્ષ થઈ ગયું તોય કોઈ ખાધી નહીં. મુંદળે અમે ત્રણ કોથળીનો રસ ભેગો કર્યો હતો, એમાંથી બે તો અમે ખાઈ ગયા હતા ને એક કોથળી કોઈ ખાધી નથી. તો ચા મસ્ત મજાની રેડી થઈ ગઈ છે ને આપણા ભાણિયાભાઈ સોફે બેસી ગયા છે. ચાલો એને મળી. હું વિચારશો તું?
કાંઈ નહીં.
તો હું ફોનમાં કરશો?
હા, ઘુમાડતો હતો ફોન, રીલ જોતો હતો.
રીલ્સ જોતો તો એમાં ઇન્સ્ટાગ્રામમાં તો જાય આખો દી ફોન જ ઘુમાડ્યા રાખે.
હા. હા.
હે,
હા, બીજું
એવું છે. તો ચાલો હવે આપણે છે ને હું
ઈ શું કહે છે? ભાણિયાને આ તે મામા મહિનો એમ કાલ પૂરો એમ.
હા, કાલ પૂરો, કાલ સાંજે. તો એ અત્યારે ટ્રેનમાં બેઠો છે. ટ્રેનમાં જવાનું છે ને, તો ટ્રેનમાં
ટ્રેનમાં આ
કાલે છે સોનું, કાલ સાંજે.
બેઠો છે અને કાલ સાંજે. હા, અને બીજું મમ્મી હવાર હવારમાં કાંઈક ઓલું બ્રેન્ડ બ્રેન્ડલ વાળું તમે શું કહેતા હતા મમ્મી? આ ઓલું દાંડિયો ફેરવવાનું આવે, શું કે બ્લેન્ડર?
એ તો હવે આપણને ખબર નથી, એમ કહેતા બાયું રસ કાઢે તે કે એમ બ્લેન્ડરમાં કે જીભ અડાડી તે કપાઈ ગઈ ટેરવું એમ.
હા, કઈ જગ્યાએ
એ કાંઈ ખબર નથી, વાતું સાંભળીએ.
એવું છે? એવું હોય નહીં, કોકે જોક્સ મોકલો હોય છે.
હા,
અત્યારે રસની સિઝન હાલે ને તો એ કે મમ્મીનું એવું કેવું છે, બ્લેન્ડરમાં રસમાં બ્લેન્ડર ફેરવતા છે સાફ કરવા કોકે એ કે લેને ટેસ્ટ કરી લો તો એ જીભ કપાઈ ગઈ એવું છે. પણ એવું કાંઈ બ્લેન્ડર હોય ને, ગમે એ કામ કરો ને સાફ કરવું હોય ને તો બંધ કરીને જ કરવાનું, કારણ કે ઘણા લોકો ડાયરેક્ટ છે ને નળ હેઠે ધોતા હોય તો એમાં કરંટ આવે. તો એટલી સાવચેતી લેડીઝ લોકોને રાખવી, સીધું ડાયરેક્ટ ધોઈ ન નાખવું. હું કેવું તારું? તું સીધું નથી ધોઈ નાખતી ને?
હમ નહીં નહીં, હું પેલા સાફ તો મારે બંધ હોય
બત્તી કાઢીને ધોવાનું.
હમ
એ મને આનું મિક્સર ની હતા ને ઓલી બંધ, બ્લેન્ડર ની બંધ જ કરી દઉં છું, ચાલુ ન હોય.
હમ તો ચાલો હવે ચા બને અને નાસ્તો કરી. આપણા એક સબસ્ક્રાઈબર છે ને તેની દુકાને આપણે પહોંચી ગયા છીએ. કૃષ્ણા હેન્ડીક્રાફ્ટ કરીને દુકાન ચલાવે છે. શું નામ છે તમારું?
સોજિત્રા ખોડીદાસ.
જતીનભાઈ સોજિત સોજિત્રા છે જો, અને બહુ મસ્ત બધી વસ્તુ રાખે છે. અને આ છે એમના ભાઈ આશીષભાઈ સોજિત્રા. અને બધી વસ્તુ શેની શેની વસ્તુ રાખો? લગ્નની બધી વસ્તુ, બધી વસ્તુ, મેરેજની ટોટલ વસ્તુ મળી જાય.
હેન્ડીક્રાફ્ટની બધી, મેરેજની ટોટલી
સાફ ડેકોરેશન કરો છો અને બધી વસ્તુ કરે છે.
છાપ ડેકોરેશન, પછી પેન્ટિંગ, ફેબ્રિક પેન્ટિંગની બધી, ઇવેન્ટનું.
પેન્ટિંગ, દુપટ્ટા ને એવું બધું બનાવે છે. હમ ઇવેન્ટનું કરે છે. બલૂન ઇવેન્ટ કે એવું કાંઈ કરાવવું હોય તો જરૂરથી કૃષ્ણા હેન્ડીક્રાફ્ટમાં તમે આવજો, તમને બહુ મસ્ત બેસ્ટ પ્રાઇસમાં બધું કરી આપશે. આ બાજુ જો ભગવાનની મૂર્તિને એવું લેવું હોય ને તોય તમને મળી જાય. પછી ઝુમ્મર ઘરમાં જોતા હોય ને તો બધી વસ્તુ મળી જાય. તો આશીષભાઈ સોજિત્રાનો કોન્ટેક્ટ કરજો. તમારો કોન્ટેક્ટ નંબર આપજો ને એડ્રેસ આપજો.
Eight five double one double nine five seven double zero, ચારસો પંચાવન, શ્યામધામ સોસાયટી, શ્યામધામ ચોક, નાના વરાછાના ઢાળ પાસે,
હમ અને હમ શ્રી દુકાનનું નામ કૃષ્ણા હેન્ડીક્રાફ્ટમાં આવજો, આશીષભાઈને મળજો, એટલે તમને બધી વસ્તુ રિઝનેબલ પ્રાઇસમાં આપી.
કૃષ્ણા હેન્ડીક્રાફ્ટ.
વાગવામાં થયા છે બપોરના સાડા બાર અને આપણે ચોલી અને બીજો એક દુપટ્ટો શ્રીમતનો લેવાનો આવવાનો હતો સોનલ માટે, લઈને આવી ગયા છીએ. અને આ બાજુ જો બપોરનું જે જમવાનું ચાલે છે મમ્મીને અને એને. તો પહેલાં તમને દુપટ્ટો બતાવું. આપણે આવીને પહેલાં જમી લીધું, પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો. જો આ બાજુ સોનલ બેસી ગઈ છે, તો હવે દુપટ્ટો છે ને આપણે ખોલીએ અને એનું રિએક્શન લેવી કે કેવો દુપટ્ટો લાગે છે. શ્રીમતનો દુપટ્ટો હતો ને આવી ગયો છે. અને આ દુપટ્ટો ક્યાં નાખવાનો આવે?
આયા ખંભે.
ખંભે નાખવાનો આવે. તો કેવો લાગ્યો તને દુપટ્ટો આ?
બહુ મસ્ત બને, પણ હજુ જોઉં તો ખરા છે, હું તો ચા ખોલું જ છું.
એવું છે? તો જો ખોલે છે હજી ક્યાં એને મસ્ત લાગ્યો, થોડુંક એવું જોઈએ ને એવું છે.
આ જોઈને આ જોઈને જ એટલું મસ્ત લાગી ગયું.
તો આખો દુપટ્ટો બતાય, ચાલ નાખીને જ બતાવી દે ને.
જો,
તો આ રીતના આખો દુપટ્ટો છે, બહુ મસ્ત દુપટ્ટો બનાવ્યો છે.
બહુ જ મસ્ત બનાવ્યો છે.
તો નાખીને બતાવી દે.
આગળનો ભાગ આ રીતનો છે અને પાછળ હતા ને અલગ છે.
હમ અને પાછળ એ અલગ અલગ છે, બે બાજુ અલગ અલગ દુપટ્ટો છે. પાછળ જો આ રીતના કાનાજી છે, બહુ મસ્ત ફાઇન દુપટ્ટો બનાવ્યો છે. તને કેવો લાગ્યો?
બહુ મસ્ત બનાવ્યો.
બહુ મસ્ત લાગ્યો. તો જો તમારે લોકોને પણ દુપટ્ટો કે એવું કાંઈ બનાવવું હોય તો ક્રિષ્ના હેન્ડીક્રાફ્ટમાં તમે છે ને કોન્ટેક્ટ કરજો. આગળ મેં તમને જે વિડીયો બતાવ્યો હતો દુકાનનો, ત્યાં જઈને એટલે તમને મળી જાય. પછી જો આ બાજુ છે ને આ રીતના આખો દુપટ્ટો લાગે અને વ્હાઇટમાં અમે બનાવરાવ્યો હતો. તમારે જે કલરમાં બનાવવો હોય તે રીતના બની જાય, જે રીતના સાડી હોય એ રીતના બની જાય.
સાડી એ તો બધા કલરના બની આમાં.
કેવો લાગ્યો?
મસ્ત, બહુ મસ્ત બનાવ્યો.
તો ચાલો મમ્મીને એને પૂછ્યું કેવો લાગે છે. તો આ બાજુ જો મમ્મી પાસે આપણે એ જે, મમ્મી તમને કેવો લાગ્યો દુપટ્ટો?
સારો છે.
સારો છે, બહુ મસ્ત છે. તો જો આ દુપટ્ટાની દુકાન છે ને યાર, રાધિકાના ગામનાની ગામનાની દુકાન છે અને એને બહુ મસ્ત દુપટ્ટો લાગ્યો. સાંજના સાડા પાંચ વાગી ગયા છે ને આપણે ઓફિસેથી ઘરે ગયા છીએ ને એની પહેલા એક આપણે એક વસ્તુ લેવા ગયા હતા. જો એ વસ્તુ છે ને એની હજી આપણે અનબોક્સિંગ પહેલા નાસ્તો કરી લઈ પછી કરી. ને આ બાજુ સોનલના નખે રેડી થઈ ગયા છે બધા. તો નખ આપણે ફૂલ વિડીયોમાં કદાચ નહોતા લીધા. તો જો આ રીતના સોનલે નખ ના પોલિશ કરાવ્યા છે, તમને કેવા લાગે કોમેન્ટ બોક્સમાં લખજો. ને આ બાજુ ઓય કેમ શું થાય છે?
કાંઈ નથી થતું.
આ બાજુ જય, જો જય અને રોહિત હવે અમારા નાસ્તો કરવાનો છે, નાસ્તો કરવા બેઠી બેસી ગયા છે રોંઢાનો નાસ્તો કરવા. અને આ બાજુ રાધિકા શું કરે છે?
મહેંદી કાઢું.
મહેંદી કાઢે છે. તો તારે મહેંદી તો બધા એમ વિડીયોમાં.
નહીં દેખાય.
તો જો હજી રાધિકાની મહેંદી કાઢે છે અને હજી આમાં બામ લગાડી પછી દેખાય. તારે ચા નાસ્તો કરવાનો છે?
હમ. કરવાનો છે, રાખજો.
જોજો રાધિકાને કરવાનો છે, એટલે ચા ઘટે નહીં, ધ્યાન રાખજો. કારણ આ બે એવા છે ને, ચા છે ને જ્યાં લગી પૂરી ન થાય ત્યાં લગી.
તે તો તે તો હાવ બંધ કરી દીધી છે ને.
હે
સપને બંને ખબર હશે કે તું વિડીયોમાં સો દિવસથી સો વાર બોલ્યો છે કે ચા બંધ, ચા બંધ, તોય તું પીશો.
હા, તો આપણે કારક કારક પીવાની હોય, હવે આપણે પછી બંધ કરવાની.
કાળા કાળા
શું કેવું છે, ચા પીવી જોઈએ કે નહીં?
કાળા કાળા પીવાની હોય.
કાયમ એને કાયમ પીએ જ લેવાય.
હા, તો ચાલો હવે બધા લોકો ચા પીવા અને ખાખરા ખાવા. જો ખાખરા પૂરા થઈ ગયા હતા સ્પેશિયલ ખાખરા લેવા ગયા. ખાખરા આપણને ખાવાનું ફૂલ મન થયું હતું.
હા, એ મને નથી લાગતા, મને ખાખરા એ નથી લાગતા.
હે, તને લેતા ન આવડે, તું બીજા લઈને આવી.
લેતા નહીં. મેં તને સત્તર વાર પૂછ્યું હતું, મેથીના જ તે કીધું તું. હા,
એવું નથી, એને પતલા ખાખરા કહેવાના હતા.
પતલી છે, પતલા જ, પણ આ જોવામાં મને આમ
હમ તો એ તો મેથીના ને એક મસાલાના બે અલગ અલગ લઈ લેવા હતા ને, સરખા જ છે.
બે હરખા જ છે.
તો ચાલો બધા ચા ને ખાખરા ખાવા. તો આપણે છે ને બ્રોસર લઈને આવી ગયા છીએ મોમ ડેડના, અને ક્યાંથી લાવ્યા છે એ તમને કે કતારગામ આપણા એક સબસ્ક્રાઈબર હતા તેની પાસેથી આપણે લઈને આવ્યા છીએ. તેણે બહુ મસ્ત બનાવ્યા છે અને એ આપણા ડેઈલી વીડિયો જોવે છે. તો જો આ છે ને ગ્રોસરનું બોક્સ છે, મને તો બોક્સનું છે ને પેકિંગ બહુ ગમ્યું. તો હવે આપણે છે ને એને અનબોક્સિંગ કરવી અને સોનલ જોવે કેવા એને લાગે છે. તો ચાલો સોનલ છે ને હવે ગ્રોસર ખોલે છે. તો જો પહેલાં તો ડાયટનું છે એ મને આપી દે. તો આ છે ને બહુ મસ્ત ગ્રોસર સારી મહેનત કરીને બનાવ્યા છે. અને બીજું મોમનું છે.
અને મોમ ટુ બી ને ડેડ ટુ બી બહુ મસ્ત બનાવ્યા છે.
તો તને કેવા ગમ્યા? મસ્ત બનાવ્યા છે.
હમ.
તો આપણા સબસ્ક્રાઈબર છે ને એણે બનાવ્યા છે. તમારે લોકોને કોઈને પણ બનાવવા હોય કે પછી ડેકોરેશન કરાવવું હોય કે એવું કાંઈ કરાવવું હોય તો પીનુ ક્રિએશનને ફોલો કરજો. ઇન્સ્ટાગ્રામમાં છે, હું તમને હમણાં આઈડી મેન્શન કરી દઈ, એમાં ફોલો કરી આવજો. બહુ સારું બનાવે છે અને કતારગામમાં રહે છે, તો કતારગામવાળા તો પહેલાં એનો કોન્ટેક્ટ કરજો એટલે તમને મળી જાય. અને જો હવે સોનલે બે હાથમાં લઈને બતાવે છે આ રીતના લગાવવાના આવે.
આ રીતે.
તો તમને લોકોને કેવા લાગ્યા એ પણ કોમેન્ટ કરજો. અને એની સાથે સાથે ખાલી એ લોકો બ્રોશર નથી આપતા, આપણે બ્લેસીસ પણ આપે છે. તો કોંગ્રેચ્યુલેશન બેન સોનલ બેન એન્ડ સંદીપભાઈ, many your coming baby be you source for joy joy and your blessing from God. Congratulation and best wishes. જો આપને વિશીસ પણ આપે છે તો એકવાર તેમનો કોન્ટેક્ટ કરી લેજો અને એની ઇન્સ્ટા આઈડી ફોલો ન કરી હોય તો કરી આવજો. વાગવામાં થઈ ગયા છે સાંજના આઠ અને બધા લોકો જમવા બેસી ગયા છે અને આજ બધા લોકો વહેલા જમવા બેસી ગયા. જમવામાં ખાલી ખીચડી કઢી બનાવી છે અને આલુ પૂરી રેડીમેડ.
લે, કઢી ક્યાં?
એટલે શું લે તો
શાક ને ભાખરી કર્યું છે હતા,
શાક ભાખરી કર્યું છે. તો કુકર આગું હતું એટલે આપણે દેખાણું નહીં. હેનું શાક કર્યું છે?
દૂધીનું, અને ભાખરી કરી છે.
હે, દૂધીનું શાક. ને તો બધા લોકો જમવા બેસી ગયા છે.
ભાખરી.
જ્યારે જ્યારે મહેમાન આવે ત્યારે અવડી અવડી પંગત અમારે બને. રહોડું નાનું પડે, નાનું પડે ને.
એક આઈડિયા આપું,
હું
તો બાકી તો આલુ પૂરી તમે લઈને આવ્યા એટલે બધું થઈ ગયું એમ.
હા, આલુ પૂરી લઈને આવ્યો.
એક નવો આઈડિયા છે. નવું જે બાંધકામ કરતા ને ઘર, એના માટે ઉપર છે ને સનરૂફની જોડે આમ ખુલી જાય ને એવું રાખવાનું, અને અહીંયા ઓલા ફોર વ્હીલમાં હાઇડ્રોલિક જેક હોય ને એવું રાખવાનું.
હા, માળ બનાવી દે. હા
એટલે તમારે જમવું હોય ને તો સીધા ધાબે વહી જાવ.
હા, એક પંગત એક લે તો એની કરતા બધું લઈને ધાબે વહી જાવ તો સારું.
તમારે ફરવું જ ન પડે ને ધાબે પણ, હાઇડ્રોલિક જેક થી ધાબે
હા
ધાબે ચડવા
વહી જાવ.
હા, તો જો નવો
ઉતરવા પડે ને, ઓલે સડવું ન પડે એમ.
લીપ જેવું થાય ને તો
આઈડિયા રોહિતે આપ્યો છે. એવું હજી લગીમાં મેં ક્યાંય જોયું નથી. હોલ મોટો હોય પણ એવું મેં જોયું નથી. નવો પ્લાન કોક કરશે તો આપણે જોવું. તો ચાલો બધા ખીચડી.
મારું
સાંજના વાગી ગયા છે સાડા આઠ ને આ બાજુ ડેકોરેશન કરવાનું ચાલુ કરી દીધું છે. અમારી પાસે જે કાંધી પટ્ટી પડી હતી એનું અમે ડેકોરેશન કર્યું છે. આ બાજુ એટલી બધી કાંધી પટ્ટી પડી છે અને આ બી હજી ક્યાં લગાવી બધું વિચારવી છે. અને હજી અડધા લોકો જો જમીને સીધા ઊભા થયા તો વાસણ ને ઉટકે છે, એવું બધું કરે છે. ત્યાં મમ્મી અને રાધિકાએ ડેકોરેશન કરવાનું ચાલુ કરી દીધું છે. જો આ બાજુ આ રીતના કાંધી પટ્ટી એટલામાં જ મારવાની છે મમ્મી, ખામે ખામે દિવાલમાં મારવાની.
હા, એટલામાં નહીં નહીં, ન્યા નહીં, ફોટા અહીંયા પાડવા ત્યાં નહીં.
હા, એવું છે. તો જો ખાલી આ બાજુ જ પાડવાની છે અને મમ્મી ને રાધિકા બે ડેકોરેશન કરે છે.
મેં લીધા.
હું થોડીક વાર બહાર જાઉં, પછી થોડુંક કામ છે ને પતાવીને આવું, પછી આખું ડેકોરેશન થઈ જાય ને બતાવું.
એ આમાં લાલ નહીં લાગે, ઓલા લગાવ.
બીજું શું કરવાનું છે રાધિકા?
બીજું તો કાંઈ ડેકોરેશન જ કરવાનું છે.
એમ નહીં, આ ઓલા લાલ લાલ ને એવું છે ક્યાં મારવાનું છે?
એ પછી જોવું પેલા છે, આ તો લગાવી ને.
એ બધું એટલામાં જ કરવાનું છે.
એવું છે. તો જો એટલામાં બધું લગાવવાનું છે.
થોડા થાકી જાય ઉપર પડે.
હવે જોઈએ છીએ કઈ રીતના ડેકોરેશન કરવી. પણ મને એવું લાગે મમ્મી થોડુંક ઉપર કર્યું હોય તો લાલની વચ્ચે આવશે, અગર નહીં આવે. હા
શું વચ્ચે આવશે?
ઉપર તો આ ઘડિયાળ છે ને ઉપર થોડું થાય.
તો
શું તો લાલ અહીં નીચે લગાડવાના હોય,
ઈ સોફા વચ્ચે આવશે મમ્મી,
હા
એ તો અહીં નીચે આવે
સોફાની વચ્ચે આવશે.
હા, એ તો નીચે આવે.
હા, તો જો વચ્ચે આવે એમ કહે છે તો કઈ રીતના ડેકોરેશન કરે ને જોઈ. અને થોડી વાર પછી આપણે જે વાડી રાખી છે ને ત્યાં પણ ડેકોરેશન કરવા વાળા આવવાના છે સાડા નવ બાજુ.
ને. આ હું કહેતો તો કહું છું, લાલ લીલી હતા ને એક હરખા થયા એમ.
તો ત્યાં હું જઈશ તો ત્યાંનું પણ તમને થોડુંક બતાવીશ ડેકોરેશન કઈ રીતના કરે છે એ ખાલી.
નીચે લગાડી
બાકી ફાઇનલ ડેકોરેશન તો તમને સવારે જોવા મળશે.
છોકરા કે
ફાઇનલી બધા લોકો છે ને ડેકોરેશન કરી નાખ્યું છે ને બહુ એટલું બધું આપણે કરવાનું નહોતું. હવે આપણે આજની ગરમી બહુ છે ને એટલે નાહી લીધું છે. તો જો આ રીતના ખાલી સિમ્પલ એટલું ડેકોરેશન કરવાનું તો એ આપણે કરી નાખ્યું છે અને નાહી લીધું છે. ને હવે છે ને જો આ લોકોએ બધાએ મહેંદી મૂકવાનું ચાલુ કરી દીધું છે. આ બાજુ જો બધા લોકો હવે મહેંદી મૂકે છે.
વ્યુઅરે કહે બે મહેંદી જ દોરે છે.
તો બધાએ રોજ અલગ અલગ મૂકી. જો આજ મમ્મીનો વારો છે, પછી કાલ ફયા મૂકી હતી, બાએ નથી મૂકી, અને સોનલે કાલ મૂકી.
કઈ મૂકી હતી.
બધા લોકોએ મૂકી દીધી હતી. અને એક કોમેન્ટ એવી આવી હતી કે તમે મહેંદી ન મૂકી, મારે હું મહેંદી હોય રાધિકા?
હોય ને.
હે,
તમારો શોખ ઉપર હોય, મૂકે મૂકે, નકર કાંઈ નહીં.
મેં તો હા શોખ કર્યો.
મારા હાથ જ નવરા ન હોય, મારા હાથમાં ફોન હું હેઠો મૂકું તે હું મહેંદી દોરું ને, એટલે આપણે મહેંદી બેંદી કાંઈ મૂકી નથી. અને ચાલો હવે આપણે જવું છે ફાર્મ ઉપર, ડેકોરેશન કરે છે ને ત્યાં.
બંધ ચાલુ કર.
વાગી ગયા છે બાર ને આપણે ઘરે આવી ગયા છીએ. ત્યાં બધું ડેકોરેશન થઈ ગયું છે ને આજની બધા લોકોની કોમેન્ટ આપણે વાંચવાનો ટાઈમ મળ્યો નથી, તો બધાને સોરી. કાલની કોમેન્ટો આપણે વાંચશું, કારણ કે આપણે કાલ પછી ફ્રી જ છે, તો કાલ બહુ બધી કોમેન્ટો કરજો. તો એની સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કરીએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો હોય like, share, comment and subscribe કરી દેજો. કાલે મળીશું, બાય.